ઉત્તરાયણના તહેવારને લઈ ધારીની બજારમાં મંદીનો જોવા મળ્યો માહોલ, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. ઉત્સાહ, ઉમંગ અને લોકો જેની રાહ જોઈ રહ્યા હોય છે તેઓ ઉત્તરાયણનો તહેવાર હવે એકદમ નજીકમાં છે, તેમ છતાં પણ ધારીની બજારમાં વેપાર કરતા વેપારીઓમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ મંદીનો એવો તે માર જોવા મળ્યો છે કે વેપારીને ત્યાં કહેવા પૂરતી પણ ટ્રાફિક જોવા મળી રહી નથી. ખાસ કરી નાના વેપારી જેવા કે પતંગ દોરાના વેપાર કરતા વેપારીઓ, શેરડી વેચતા ફેરિયાઓ, ખજૂર સિંગ ચણા વેચતા વેપારીઓ સાથે નાના વેપારીઓમાં પણ ચિંતાનો માહોલ હાલ તો જોવા મળેલ છે.
મારું નામ સાહિલ.
સાહિલભાઈ,
હા, સવારથી ખુલ્લી છે પણ તોય મંદીનો માહોલ દેખાય છે, કારણ કે ગરાગી જ નથી એટલી બધી. અને માલ તો પચાસ સાઠ હજારનો ભર્યો હશે, પણ તોય મંદીનો માહોલ દેખાય છે.
કેટલા રૂપિયાનો માલ ભર્યો હતો? સાંજ સુધીમાં એવી આશા છે કે
એટલે સાંજ સુધીમાં આશા છે કે આ માલ પૂરો થઈ જાય એવી આશા છે.
આ ઉત્તરાયણનો તહેવાર ચાલી રહ્યો છે ને જરા પણ મંદીનો માલ ચાલી રહ્યો છે. કોઈ પણ જાતનું ટ્રાફિક જોવા નથી મળી રહ્યું. અમે અહીંયા બધા ભરપૂર માલ ભરીને બેઠા છીએ, પણ મહામંદી ચાલી રહી છે તો અમે મૂંઝવણમાં છીએ. અમારા ભગવાનને એવી આશા છે કે સાંજ સુધી આ બધું વેચાઈ જાય અને કાલે અમે પતંગ ચગાવવા જવા લાયક થાય.
વહેલી સવારથી જ આજ શુષ્ક વાતાવરણ જોવા મળ્યું છે, કોઈ ટ્રાફિક નથી.
હા, વહેલી સવારથી જ વાતાવરણ જોવા મળ્યું છે અને ફૂલ ટ્રાફિક ચાલી રહ્યું છે.
એટલે હવે આપ એવી ઈચ્છો છો કે બપોર થાય અને ટ્રાફિક થાય તો આપ જે રોકાણ કર્યું છે તેનું વળતર મેળવી શકો.
હા, અમે એવું અમે એવી ઈચ્છા રાખી છે કે અમે બધું આટલું બધું રોકાણ કર્યું છે, બપોર થાય અને ગ્રાહકી નીકળે તો અમે કાલ રજા રાખી શકીએ.
તમારું નામ?
ચંદનભાઈ ગોરધનભાઈ ગેવાટ, સિંધી.
તહેવારોમાં આગવું સ્થાન ધરાવતા તહેવાર તરીકે જેની ઓળખ થાય છે તેવા મકર સંક્રાંતિના તહેવારમાં ગ્રાહકોની ખૂબ જ ઓછી ભીડ આજે ધારીની બજારમાં જોવા મળી રહી છે. વેપારની આશાએ ક્રેડિટમાં માલ ખરીદી વેપારીઓ પણ હવે ઈશ્વર તરફ આશા રાખી બેઠેલ છે કે સાંજ સુધીમાં જો લોકોની ભીડ થાય તો વેપાર થાય તેમ જણાઈ રહ્યું છે. હાલ મોંઘવારીનો માર એટલો બધો છે કે સામાન્ય લોકોનું જીવન પણ પસાર કરવું કઠિન સમાન જણાઈ રહ્યું છે. લોકોની ખરી શક્તિ ઉપર જાણે બ્રેક લાગી હોય તેવું ચિત્ર નજરે પડી રહ્યું છે. નાના વેપારીઓથી માંડી મધ્યમ કક્ષાના વેપારીઓમાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરી સિઝનેબલ ધંધો કરતા નાના વેપારીઓની હાલત તો કફોડી બની છે. હજુ પણ વેપારીઓમાં એવી આશા બંધાય છે કે બપોર બાદ પણ મોડી સાંજે ગ્રાહકોની ભીડ બજારમાં જોવા મળશે અને તેમના દ્વારા સ્ટોક કરેલ માલ પણ વેચાઈ જશે.
એનું કારણ છે બે, આજ વખતે બહુ ઘણી ઘણી મંદી દેખાણી છે. આટલા હું બાવીસ ત્રેવીસ વર્ષથી વેપાર કરું છું, પણ આવી મંદી મેં કંઈ જોઈ જ નથી, સમજ્યા? આ આ વખતે ઘણી મંદી છે. એનું શું કારણ છે અમને કંઈ ખબર નથી પડતી, ને આટલી બધી મંદી તો ક્યારેય હોતી જ નથી એમ.
આપનું નામ?
મારું નામ મુનાવરભાઈ મુનાવર છે હથિયારી, ને આ મારો ધંધો આજે બાવીસ ત્રેવીસ વર્ષથી જૂનો છે, પણ આવી મંદી તો આટલા વર્ષમાં કોઈ દી આવી જ નથી એમ.
કેટલા રૂપિયાનો માલ ભર્યો હતો?
માલ હવે બે ત્રણ લાખ રૂપિયાનો માલ ભરેલો છે, પણ હજી એમાંથી હજી અમારા પૈસા પૂરા થયા જ નથી એમ.
આશા છે કે સાંજ સુધીમાં કદાચ ટ્રાફિક થાય.
આ હા તો પછી અમને કાંઈ વળતર મળી જાય અમારું એમ. માલ પૂરો થઈ જાય તો ઘણું ઘણું એમ. આવી મંદી તો કંઈ જોવા મળી જ નથી આ આ વર્ષે જે છે ને એવી એમ.
તો સમસ્યા એવી કે અત્યારે અમારે તો આ માલ પીડ્યો છે, માલ પીડ્યો છે, આનું કોઈ અ, વિતરણ થતું નથી, બરાબર. આ તો અમે ભલે માલ એ પચાસ સાઠ હજાર, સિત્તેર હજારનો, લાખ રૂપિયાનો માલ ભરીને બેઠા છે, પણ કોઈ જાતની ગરાગી કે કો- કોઈ વસ્તુ છે નહીં અત્યારે.
મંદીનો માહોલ જોવા મળ્યો છે.
અને મંદીનો માહોલ પૂરેપૂરો એમ કે અત્યારે અમને કોઈ ટ્રાફિક કે કોઈ વસ્તુ આ ભલે કોઈ ગ- ગ્રાહકને સંતોષ નથી થતો. શું કરવું કે ગ્રાહકને નથી અનુકૂળ આવતું, ગ્રાહક પાસે હોય તો શું કરવું કયો છે.
શું તમારું નામ?
મારું નામ મુનાભાઈ મુ- ધીરુભાઈ ચૌહાણ.
મુનાભાઈ, કેટલાનો માલ ભર્યો છે?
એટલે માલ અત્યારે એક લાખ ઉપરનો માલ પીડ્યો, એક લાખ.
સાંજ સુધીમાં આશા આશા છે કે ટ્રાફિક થશે?
હા હા હા, એ હા ભાઈ.
ઉત્તરાયણના તહેવારને લઈ પણ ખાસ કોઈ ચહેલ પહેલ માર્કેટમાં જોવા મળી રહી નથી. વેપારીઓ ઈશ્વર તરફ એક આશા રાખી બેઠા છે કે સાંજ સુધીમાં લોકોની ભીડ જોવા મળશે અને લોકો પોતાના દુઃખ દર્દ ભૂલી તહેવારની મજા લેશે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.